નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નોબલ પબ્લિક સ્કૂલ અંતર્ગત આવેલી પ્રાથમિક વિભાગ, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પ્રાથમિક વિભાગ ધોરણ એકથી આઠ માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, ગુજરાતી, કોમ્પ્યુટર માટે, માધ્યમિક ધોરણ નવથી દસ માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, કોમ- સંસ્કૃત, કોમ્પ્યુટર, સમાજશાસ્ત્ર માટે, સમાજ અ, વિદ્યા માટે. તેમજ તમે જોઈ શકો છો, ઉચ્ચ માધ્યમિક ધોરણ અગિયાર અને બાર માટે ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ગણિત, એકાઉન્ટન્ટ, કોમર્સ, કોમ્પ્યુટર એકાઉન્ટ માટેની જગ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ ધોરણ એકથી બાર માટે જગ્યા છે. તેમજ બીસીએ કોલેજ માટે એમસીએ અથવા તો બીઈ કોમ્પ્યુટર થયેલ સ્ટાફ જોઈએ છે. મિત્રો, તમે જોઈ શકો છો, બાર ગામના સ્ટાફને રહેવા જમવાની વ્યવસ્થા છે. તેમજ અનુભવી તથા લાયકાતવાળા શિક્ષકોને આકર્ષક પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ પાંચ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, નોબલ પબ્લિક સ્કૂલ, જે ડભોઈ કરજણ રોડ, મોટા અ, હબીપુરા, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા ખાતે આવેલી સંસ્થા છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર તેમજ ઈમેલ એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે. મિત્રો, યોગ્ય લાયકાતવાળા જે સ્ટાફ નીચેના નંબર પર પોતાનો બાયોડેટા મોકલવાનો રહેશે. મિત્રો, અહીંયા નંબર આપેલા છે, તેના પર તમે તમારો બાયોડેટા છે તે મોકલી શકો છો. મિત્રો, વિવિધ શિક્ષકોની ભરતી અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.